જય માતાજી, જય આશાપુરામાં. કેમ છો મારું Gujarat? તો મિત્રો, ફાઇનલી આપણે Gulal ગામથી તારીખ બાર નવ બે હજાર પચીસના રોજ અહીંયા ડ્રાફાથી મા આશાપુરાના દર્શન કરવા માટે ગયા હતા. તો મિત્રો, આપણે પાંચસો કિલોમીટર ચાલી અને મા આશાપુરાના મઠ જેવા કે Kutch padyatra કરેલા છે. તો તમને પણ વિડીયો જોવા હોય માતાજીના દર્શન કરવા માટે તો અમારી LaluRaman YouTube ચેનલમાં આવી ગયું છે વિડીયો, તો જાઓ અત્યારે જ વિઝિટ કરો અને વિડીયો જરૂરથી જોઈ અને આશાપુરા માતાજીના દર્શન કરો. તો મિત્રો, ફાઇનલી આપણે આજે આપણી વાડી પર આવી ગયા છે. તો અહીંયાથી તમે જોઈ રહ્યા છો, તો આપણે આ જગ્યા પર આવી ગયા છે, Drafa ગામ વાડી. તો અહીંયા આપણે રોકાયા હતા. તો તમે પણ આ જ રીતે યાત્રા કરવા માંગો છો તો તમારા ભાઈ સાથે આવી શકો છો. તો આપણે તો આના પછી કેલોદમાં મસાની મેલડીના પણ દર્શન કરવા જવાના છે અને અનગઢ પણ જવાના છે. તો એવા પણ અવનવા વિડીયો જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક પેજ પર LaluRaman છે અને ઇન્સ્ટાગ્રામ મુકેશ રમણ, તો જાઓ અત્યારે જ ફોલો કરી નાખો અને સપોર્ટ, સાથ, સહયોગ આપવાનું ભૂલતા નહીં. તો કેમ છો મારું વાલું Gujarat? ખાસ મારા ગુલાલવાળા ભાઈઓને તો નમ્ર વિનંતી કે તમારા ભાઈને જરૂરથી સપોર્ટ કરો. ગામે ગામથી લોકો સપોર્ટ કરે જ છે અને બધા ભાવિ ભક્તો માતાજીના દર્શન કર્યા છે. લાખોની સંખ્યામાં આશાપુરા માતાના મઢ ભાવિ ભક્તો આવ્યા હતા. તો બધા ભાવિ ભક્તો સરળતાથી દર્શન કરી માતાજીની અસીમ કૃપાથી કોઈને પણ તકલીફ નથી પડી. આ જ રીતે માતાજીની દયા તમામ સૃષ્ટિ પર, આખા Gujarat નહીં, દેશ વિદેશમાં માતાજીની દયા રહે એવી આપણે આશાપુરા માતાજીને દયા કરીએ છીએ. અને આપણું ગામ Drafa આપણને ખૂબ સાથ, સહયોગ અને સપોર્ટ આપ્યો છે, જેથી આપણા મહેપાલસિંહ બાપુ આપણને દર સાલ મા આશાપુરાના દર્શન કરવા બોલાવે છે. તો એમનો પણ આપણે દિલથી હાર્દિક હાર્દિક પ્રણામ કરીએ છીએ. જય માતાજી, જય આશાપુરામાં. કેમ છો મારું વાલું Gujarat? મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. તમારો દિવસ શુભ રહે. જય.